टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
તો BLOની કામગીરીનું ભારણ જીવલેણ બન્યું છે તે સવાલ સૌ કોઈને થઈ રહ્યો છે. જ્યાં ગોધરાના બીએલઓ શિક્ષકનો વિડીયો પણ વાયરલ થઈ રહ્યો છે. વિનુ બામણિયા નામના બીએલઓએ ગોધરાની તાલુકા પંચાયતની કચેરીમાંથી ફેસબુક લાઈવ કર્યું છે અને શિક્ષકે કહ્યું છે કે હું આત્મહત્યા કરીશ, મારી સાથે કામનું ભારણ છે. વધુ એક વિડીયો સામે આવ્યો છે શિક્ષકનો અને શિક્ષકે કહ્યું કે BLOની કામગીરી સાથે તેઓ જોડાયેલા છે અને BLOની કામગીરી દરમિયાન કામનું ભારણ વધી રહ્યું છે અને હું મરવા માટે મજબૂર થઈ રહ્યો છું, આત્મહત્યા કરીશ તેવું શિક્ષકે ફેસબુક લાઈવ કરી અને જણાવ્યું છે. વધુ વિગતો મેળવીએ, સંવાદદાતા દશરથ ફોનલાઈન પર જોડાયા છે. દશરથ, વધુ એક શિક્ષકનો આ વિડીયો પણ હવે ફેસબુક લાઈવના માધ્યમથી કરવામાં આવ્યો હતો અને કહ્યું છે કે એટલું બધું કામનું ભારણ છે કે હું હવે આત્મહત્યા કરી લઈશ. શું વિગતો સામે આવી રહી છે, કોણ છે આ શિક્ષક અને કેવી રીતની સમસ્યાઓ તેમને થઈ રહી છે?
જી કુશાગ્ર, જે રીતના રાજ્યમાંથી જે બીએલઓની કામગીરીને લઈને કેટલાક બનાવો બની ચૂક્યા છે, ત્યારે વધુ એક વિડીયો વાયરલ થયો છે પંચમહાલમાંથી અને જે વિનુ બામણિયા નામના શિક્ષકે વિડીયો ફેસબુક લાઈવ કર્યો છે અને તેમાં તેઓએ પોતાના પર જે 24 કલાકની અંદર જે કામ કરવાની કામગીરીને લઈ સતત ભારણને લઈને તેઓ તટસ્થ થઈ ગયા છે અને હાલ તેઓ બીએલઓની કામગીરીમાંથી તેમને રાહત મળે તે માટે તેઓ આત્મહત્યા કરવાનો પ્રયાસ કરવા માટે જિલ્લા પંચાયત પહોંચ્યા હતા. ત્યારે કહી શકાય કે જે રીતના શિક્ષકોને બીએલઓની કામગીરી સોંપતા જ શિક્ષણને પણ ભારે નુકસાન થઈ રહ્યું છે, ત્યારે શિક્ષકો પણ ત્રસ્ત થઈ રહ્યા છે અને બાળકોનું શિક્ષણ પણ બગડી રહ્યું છે. શિક્ષકો સતત આ બીએલઓની કામગીરીમાં ખોરવાયેલા રહેતા હોય છે અને તેના લીધે ઘરમાં પણ તેઓ માનસિક રીતના ત્રસ્ત થઈ ગયા હોવાનું જાણવા મળ્યું છે. જી
બિલકુલ, અને હજી કેટલા શિક્ષકો છે જ્યાં ગોધરાના જેઓ હજુ પણ આ કામગીરી સાથે જોડાયેલા છે અને તે લોકો શું કહી રહ્યા છે, તેમની પ્રતિક્રિયા કેવી મળી રહી છે?
જી, જે રીતના શિક્ષકો કહી રહ્યા છે કે હાલ આજે મોર્નિંગની સ્કૂલ હતી છતાં કેટલો જે પાળી પદ્ધતિ સ્કૂલો ચાલતી હોય એમાં પણ કેટલાક શિક્ષકો બીએલઓની કામગીરીને લઈ ગામમાં ફરતા હોય છે, જેને લઈ શિક્ષકો રાહ જોતા હોય છે, કેમ કે બે પાલીથી ચાલતી હોય સ્કૂલો અને તેમના આવવા પછી બીજી પાલીથી શરૂ થતી હોય છે અને જેને લઈ શિક્ષકો પણ કંટાળી ગયા છે.
બિલકુલ, વિનુભાઈ સાથે કોઈ સંપર્ક થયો છે? વિનુભાઈએ કંઈ કીધું આ ફેસબુક લાઈવ પછી?
ના, હાલ હજુ સુધી તેમનો સંપર્ક થઈ શક્યો નથી, પરંતુ જ્યારે પણ એમના સાથે સંપર્ક થશે તો ચોક્કસથી આપણે તેમની પાસેથી માહિતી મેળવીશું કે તેઓ હાલ કેવી પ્રકારની વ્યથા વ્યક્ત કરી રહ્યા છે.
બિલકુલ દશરથસિંહ, આપ જોડાયેલા રહેશો. આપણી સાથે સંવાદદાતા ઋષિ સીધા જોડાયેલા છે. ઋષિ, જે રીતે વધુ એક ઘટના સામે આવી, વધુ એક શિક્ષક કે જે SIRની કામગીરી સાથે હેરાન પરેશાન થઈ ગયા હતા અને સાથે હવે તેમણે એક ફેસબુક લાઈવ કર્યું છે અને કહ્યું કે એટલું બધું ભારણ છે કામનું કે આત્મહત્યા સુધીની તેમણે વાત કરી દીધી.
વિનુ બામણિયા નામના આ જે બીએલઓ છે તેને ગોધરાના તાલુકા પંચાયતના કેમ્પસમાંથી ફેસબુક લાઈવ કર્યું અને એમના શબ્દો હતા કે મારી ઉપર કામનું ભારણ છે, અધિકારીઓ મને ટોર્ચર કરે છે, આ પ્રકારનો તેનો વિડીયો હતો. પરંતુ બીએલઓની જે ઘટનાઓ છેલ્લા 2 દિવસમાં સામે આવે છે, એટલે કે આજે અને ગઈકાલે ક્યાંક ને ક્યાંક બીએલઓનું હાર્ટ એટેકથી મોત થયું છે, તો બીજી તરફ બીએલઓએ આત્મહત્યા પણ કરી છે. પરંતુ બીએલઓએ પોતાનું મનોબળ મજબૂત રાખવું ખૂબ જરૂરી બન્યું છે. સૌપ્રથમ તો હું તમને જે તમામે તમામ મતદાન મથકો ઉપર જે એસઆઈઆરની કામગીરી અત્યારે ચાલુ છે એના હું દ્રશ્ય બતાવીશ. જે બીએલઓ છે અત્યારે તેમની કામગીરીમાં વ્યસ્ત છે, લોકોને પણ તેઓ મદદરૂપ થાય તે માટે થઈને તેઓ કટિબદ્ધ છે. એક તરફ સરકારી કર્મીઓ જે છે તે કામમાં લાગ્યા છે, બીજી તરફ જે અધિકારીઓ છે તે પણ ક્યાંક ને ક્યાંક બીએલઓને ટાર્ગેટ આપતા જાય છે. હું બીજા દ્રશ્યો પણ તમને બતાવવા માંગીશ કે એસઆઈઆરની કામગીરી છે તે અત્યારે શરૂ છે અને એક એક લોકોને ઝીણવટપૂર્વક તેમને સાંભળવામાં પણ આવી રહ્યા છે અને તેમને જવાબ પણ આપવામાં આવી રહ્યા છે. જે બીએલઓ બેન છે, આપણે તેમની સાથે વાત કરશું. બેન, આત્મહત્યાની ઘટના સામે આવે છે, તમે પણ બીએલઓ છો, gujarat તમને અત્યારે લાઈવ જોઈ રહ્યું છે, શું તમારા મનની વ્યથા?
બહુ પર્સનલી ના લ્યો, કામને કામની રીતે જ લ્યો. બહુ બર્ડન લેવાની જરૂર નથી અને ટોર્ચરિંગ કોઈ કરતું નથી. તમે જેટલું તમારી પ્રોબ્લેમ છે એ ઉપર વાત કરશો તો એ લોકો સોલ્યુશન આપશે. તમે ખાલી પ્રોબ્લેમ શેર કરો, તમે મનમાં મનમાં રાખશો તો પછી આ તકલીફ રહેવાની.
તમે કયા ડિપાર્ટમેન્ટમાં અત્યારે જોબ કરો છો?
હું આઈટીઆઈમાં છું, ઇન્સ્ટ્રક્ટરની પોસ્ટ ઉપર છું.
કોઈ પ્રેશર ખરું તમને?
નહીં, હાલ તો મને નોર્મલ લાગે છે, પણ આપણે પ્રેશર લેશું તો પ્રેશર થશે, બાકી કંઈ પ્રોબ્લેમ નથી આવતો.
જે બીએલઓ છે તે સ્પષ્ટપણે કહી રહ્યા છે કે પ્રેશર લેશું તો પ્રેશર આવશે. જે વિડીયો છે તે વિડીયો ન્યૂઝ કેપિટલને જેને શેર કર્યો તે એનએસયુઆઈના પ્રેસિડેન્ટ રોહિતસિંહ રાજપૂત છે. તેમણે ન્યૂઝ કેપિટલનું ધ્યાન દોર્યું કે ગોધરામાંથી એક બીએલઓ લાઈવ થયા છે અને એ બીએલઓની જિંદગી બચાવવી ખૂબ જરૂરી છે. મારી સાથે રોહિતસિંહ પણ જોડાયા છે. રોહિતસિંહ, ગોધરાની આ સમગ્ર ઘટના શું છે?
ફેસબુકની અંદર મને એક બીએલઓ કર્મચારી મારા મિત્ર છે, એમણે મને વોટ્સઅપ કર્યું અને મેં મીડિયાના મિત્રોને આ ધ્યાન દોર્યું કે ખરેખર ખૂબ ગંભીર બાબત છે. ગુજરાતમાં દિવસે ને દિવસે જે સરકારી કર્મચારીઓ જેમને એસઆઈઆરની કામગીરી સોંપી છે, કામગીરીના ભારણને લીધે જો આત્મહત્યા કરતા હોય અથવા આત્મહત્યા કરવાનું ઈચ્છતા હોય તો એ વહીવટી તંત્ર માટે ખૂબ ગંભીર બાબત છે, શરમજનક બાબત છે. રાજ્ય સરકારે આ ચૂંટણીની કામગીરીને લઈને કોઈ ભરતી બોર્ડ કરવું જોઈએ, ખાસ કર્મચારીઓની નિમણૂક કરવી જોઈએ, કારણ કે શિક્ષકોને અનેક પ્રકારની જવાબદારી હોય, પોતાના પરિવારની હોય, પોતાની જે તે સ્કૂલમાં બાળકોનો અભ્યાસક્રમ પૂરો કરવાનો હોય, નજીકની અંદર બોર્ડની પરીક્ષા છે. આ તમામ પ્રકારની ગંભીરતાને લઈ અને રાજ્ય સરકારે કાં તો એસઆઈઆરની કામગીરીનો સમયગાળો વધારવો જોઈએ અથવા બોર્ડની પરીક્ષા પછી આ કામગીરી આપવી જોઈએ, કારણ કે સવારમાં પોતાની સ્કૂલમાં પોતાનો અભ્યાસક્રમનો જે કોર્સ જેને જવાબદારી મળી હોય એ પૂરી કરવી, એટલે ક્યાંક ને ક્યાંક શિક્ષકો જે રીતના અત્યારે માનસિક તણાવ અને કામગીરીના ભારણ લઈને જે ચિંતામાં મુકાયા છે એને લઈ અને રાજ્ય સરકારના વહીવટી વિભાગે કોઈ નિરાકરણ કરવું જોઈએ, કારણ કે આત્મહત્યા એ ગુજરાતના શિક્ષણ જગત માટે ખૂબ જ કલંકરૂપ સમાન છે.
હાલ અત્યારે જે બીએલઓની કામગીરી જેમને સંભાળી હતી તે આપણી સાથે જોડાયા છે. શું નામ છે આપનું?
ડૉક્ટર કૃષ્ણકુમાર મહેતા.
ડોક્ટર, આપને હું પૂછવા માંગીશ, તમે BLOની કામગીરી કરી ચૂક્યા છો વર્ષોથી, શું શું તકલીફ પડે છે BLOને? કારણ કે જે હાલમાં કર્મીઓ છે એ મીડિયા સામે આવતા ડરી પણ રહ્યા છે.
આમાં એવું છે કે પહેલી વાત તો એ કે બીએલઓની જે ફરજ છે એ કોઈ પણ સરકારી કર્મચારીની રોજિંદી નિયમિત ફરજ પછીની વધારાની ફરજ છે અને એને લોકપ્રતિનિધિત્વ ધારાનો ભય બતાવીને ઘણી વખત કોઈ ક્યાંક ક્યાંક આવી રીતે સરકારી કર્મચારીઓ બીએલઓને પ્રેશર આપતા હોય છે. મેં પોતે આવું અનુભવેલું છે અને અમારા ઘણા બીએલઓની આવી ફરિયાદ છે. ટાર્ગેટ પૂરું કરવા ઉપરથી ચૂંટણી પંચનો આદેશ હોય છે અને અંતે ભોગ એનો બીએલઓ બને છે. હવે બીએલઓને પોતાને પોતાના કાર્યકાળ ઉપરાંત આ સમયમાં કામ કરવાનું હોય છે. મારો દાખલો આપું તો મારા મત વિસ્તારમાં ઘણા બધા મતદારો એ ઘર ભાડે બદલાવીને બીજે આવેલા ગયા હતા અથવા તો પોતાના કાર્ડ કેન્સલ થયા હતા. હવે એનો કોઈ સંપર્ક નહોતો, એના ફોન નંબર 10 વર્ષ પહેલાંના બદલાઈ ગયા હતા. તો આવા કેટલા બધા પ્રશ્નો થતા હોય છે જેનો કોઈ ઉપાય તંત્ર પાસે કે બીએલઓ પાસે હોતો નથી. અત્યારે જે રીતે આ વર્તમાન પરિસ્થિતિમાં શિક્ષકો માટે જે આ પરિસ્થિતિ ઊભી રહી છે, તો ચૂંટણી પંચને મારું એક નમ્ર નિવેદન છે કે કોઈપણ રાષ્ટ્રના વિકાસ, પ્રગતિ અને ભવિષ્યનો આધાર એ શિક્ષણ છે. શિક્ષણનું મહત્વ ઓછું ન આંકો. વિદ્યાર્થીઓના શિક્ષણના ભોગે કોઈપણ કામગીરી ન થવી જોઈએ. કેમ કે એક શાળાનો 50%થી વધુ સ્ટાફ જો બીએલઓમાં જાય તો સ્વાભાવિક છે કે એ શિક્ષણને ઘણી જ વિપરીત અસર થાય. એટલા માટે એક તુલનાત્મક વહેંચણી કરે, તમામ સરકારી કચેરીઓમાંથી બેલેન્સ કરીને બધાની જો ફરજ આપે તો આ પ્રશ્ન મહદ અંશે ઉકેલી શકાશે.
નિવૃત્ત શિક્ષક અરુણભાઈ દવે છે તે આપણી સાથે જોડાયા છે. બીએલઓ માનસિક પીડાઈ રહ્યા છે, તેનું મુખ્ય કારણ શું હતું?
ખાસ કરતો હું પેલા એ કહીશ કે આટલું બધું ટેન્શન રાખવાની જરૂર નથી. એક બીએલઓને એના બ્લોકમાં 1000થી 1200 મતદાર આપવામાં આવ્યા છે અને આ એક સામાન્ય પ્રક્રિયા છે, 12-15 વર્ષે થતી, કારણ કે મતદાર યાદી સુધારણા સાથે લગભગ હું 30 વર્ષ ત્યાં સંકળાયેલો છું. સાથોસાથ ચૂંટણી પંચની જે ચૂંટણીઓ હોય છે એમાં પણ હું મહત્વની કામગીરીમાં તાલીમ ક્ષેત્રે હું માસ્ટર ટ્રેનર તરીકે કાર્યરત છું. મતદાર યાદી સુધારણા કાર્યક્રમ 12-15 વર્ષે એક મેળવણું કરવામાં આવે છે, જેથી કરી અને દાખલા તરીકે મૃત્યુ પામેલા હોય કે આવા કોઈ બીજે વયા ગયા હોય તો એ લોકોનો જે તે જગ્યાએ એને એનો હક મળે એટલા માટે ત્યાં નામ એનું એડ થાય. તો એક બ્લોક લેવલને એમાંય ખાસ કરી અને ચૂંટણી પંચે હમણાં એક સુધારો એ લાવ્યો કે અલગ અલગ વિસ્તારના જુદી જુદી જગ્યાએ જે બીએલઓ હતા એને પોતાના એરિયાનો જ ઓર્ડર આપવામાં આવ્યો, જે ઘણું સારું બાબત, જે અત્યાર સુધી બીએલઓની માગણી હતી. તો
હાલ જે બીએલઓ મેન્ટલી અત્યારે તેઓ અસ્તવ્યસ્ત છે, તેમની માનસિક સ્થિતિ ખૂબ ખરાબ છે. ચાહે તો જાય કા, અધિકારીઓને ફરિયાદ કરી શકતા નથી, અધિકારીઓ પ્રેશર કરે છે, તેવી ઘટના રાજ્યમાં સામે આવી છે. આવી સ્થિતિમાં જે બીએલઓ પીડાતા હોય તેને શું મેસેજ આપશો, તેને શું કરવું?
ખાસ કરી અને એક તો શોર્ટ ટાઈમનું આખો આયોજન છે, એટલા માટે સતત એને કામ કરવું પડે છે, ડોર ટુ ડોર જવું પડે છે. અને એક વસ્તુ એ છે કે લોકોમાં થોડીક જાગૃતિ છે, એના કારણે એ પણ મદદરૂપ થાય છે. પણ બીએલઓએ ટેન્શન ન લેવું જોઈએ, એનાથી જેટલું થાય એટલું. હવે તો સહાયક બીએલઓ પણ એને આપવામાં આવ્યા છે, તો બંનેના સહયોગથી થોડું ઘણું કરો, ખોટું ટેન્શન ન લ્યો. અને ક્યાંય આ જે શોર્ટ ટાઈમનો જે આખો કાર્યક્રમ છે એમાં મેક્સિમમ આપણાથી થાય એટલું કરી અને તંત્રને આપણે મદદરૂપ થઈએ. માટે તમામ ગુજરાતના શિક્ષકોને વિનંતી કરું છું કે તમારા સહાયક બીએલઓ સાથે તમે સાથે મળી અને લોકોનો પણ સહયોગ લઈ અને ધીમે ધીમે આસપાસના લતાના કોઈ આગેવાનો હોય એનો સહયોગ લ્યો. ખોટું ટેન્શન તમે લ્યોમાં, તમારાથી થાય તેટલું કરો અને એટલું અધિકારીને પણ તમે સમજાવી શકો છો કે સર આટલું કાલ થયું, કાલ હવે હું વહેલો જઈને પૂરું કરી નાખીશ. તો આવું કે ટેન્શન લ્યોમાં, ખોટા પગલાં ભરવાની જરૂર નથી. આ એક સામાન્ય કામ છે અને એમાં ક્યાંય તમને સપોર્ટમાં ઇન્ટરનેટના માધ્યમથી તમે મતદાર યાદી આ બધું જોઈ શકો છો, એટલે ખોટું ટેન્શન લ્યોમાં.
હાલ અત્યારે જે બીએલઓનું મનોબળ મજબૂત થાય તે માટે થઈને અધિકારીઓ અને સરકાર પણ પ્રયત્ન કરી રહી છે, ત્યારે newscapital પણ એ તમામ બીએલઓને મેસેજ આપે છે કે જો તમે માનસિક રીતે પીડાતા હોય તો તમે અધિકારીઓને જાણ ન કરો તો કાંઈ નહીં, પરંતુ તમારા જે સાથી બીએલઓ છે તેને જાણ કરો અને તે તેમની વાત તમારા પ્રિન્સિપાલને પહોંચાડશે. અને સાથે જો તમે માનસિક રીતે પીડાતા હોય, તમને કોઈ પ્રેશર કરતું હોય તો newscapital તમારો અવાજ બનશે. જે ગોધરાની ઘટના સામે આવી છે કે જે બીએલઓએ વિડીયો બનાવ્યો અને આત્મહત્યાની વાત જે બીએલઓ કરી રહ્યા છે તેને અત્યારે પોલીસ શોધી રહી છે.
બિલકુલ બિલકુલ ઋષિ, એમને એ પણ પૂછી જો ઋષિ, બિલકુલ એમને એ પણ પૂછી જો કે મોડે સુધી જે ફોન કરવામાં આવે છે, મોડે સુધી રાત્રે કામ કરાવવાનું કહેવામાં આવે છે, રાત્રે રાત્રે ફોન કરવામાં આવે છે, તેવા પણ આક્ષેપો બીએલઓ દ્વારા કરવામાં આવી રહ્યા છે. શું તે હકીકત છે અને એ પ્રેશર નથી તો શું છે?
આ ચોક્કસથી ફરીથી વાત કરીએ એમની સાથે. બીએલઓને મોડે સુધી ફોન કરવામાં આવે છે, બીએલઓના પણ આક્ષેપ છે કે રાત્રે 12-12 વાગે જગાડવામાં આવે છે અને અધિકારીઓ 12 થી 12:30 વાગે પણ અપડેટ લે છે, તો આ પરિસ્થિતિનું શું?
ઘણીવાર એવા ઇસ્યુ ઊભા થતા હોય એને કારણે બીએલઓનું, કારણ કે એક જ વ્યક્તિ એવી છે જે બ્લોક લેવલની ઓફિસર છે અને સંપૂર્ણ ત્યાંની માહિતી તેની પાસે હોય છે, તો એને કારણે અધિકારીને ક્યાંક ઉપર આંકડા મોકલવાના હોય, એમાં ક્યાંક કાંઈ પ્રોબ્લેમ હોય તો રાત્રે ઘણીવાર ફોન થતા હોય છે. પણ
ઘણીવાર નહીં, દરરોજ થાય છે. મારા સંપર્કમાં અમુક બીએલઓ છે, પરંતુ તેની મર્યાદા છે કે સરકારી કર્મી છે એટલે ફેસ બારે નથી લાવી શકતા કે નથી મને ફોન ઉપર વાત કરી શકતા. રૂબરૂ રજૂઆત કરેલી છે કે અમે આ પ્રકારે પીડાય છીએ. લેડીઝને તો 2-2 વાગે રાત્રે અરજદારો ફોન કરે છે કે બેન મારું નામ આમાં ક્યાં છે, તો આ સ્થિતિનું શું કરવાનું?
એ ખરેખર એક તંત્ર એ છે કે સૂચના અખબારોમાં આપવી જોઈએ કે ભાઈ બીએલઓને 7:30 8 પછી કે આવા ફોન ન કરવા જોઈએ, એ પણ એને શાંતિથી જીવવા દે, એ પણ પરિવાર સાથે છે. તો આ એક ખોટું છે. પણ ઘણીવાર ઉત્સાહમાં આવી અને પોતાનું નામ ન મળતું હોય અને મારું નામ હવે નીકળી જશે એ ડરથી ઘણીવાર પબ્લિક છે એ ફોન કરતી હોય છે, અધિકારીઓ આંકડા મોકલવા માટે ફોન કરતા હોય છે. પણ આમાં એક ચોક્કસ ગાઈડલાઈન જેવું તો ચોક્કસ બનાવવું પડશે, કારણ કે જે રીતની ગુજરાતમાં ઘટના બની રહી છે એના અંકુશ માટે તો આપણે આવી એક ગાઈડલાઈન કરવી પડશે. અખબારોમાં ચોક્કસ એવી માહિતી પબ્લિક જોગ સંદેશ જોગ આપણે આપવી જોઈએ કે આ સમય દરમિયાન જ તમારે ફોન કરવો જોઈએ.
એટલે આ સમયે અધિકારીઓએ પણ સમજવું જોશે ને કે રાત્રે 10 પછી હવે બીએલઓને કામગીરી નહીં આપવાની.
ના, એ જો અધિકારી લેવલે, પબ્લિક લેવલે અને તમામ તંત્ર લેવલે હવે ચોક્કસ આમાં કંઈક ગાઈડલાઈન બહાર પાડવી પડશે, કારણ કે જે રીતની 2-3 દિવસ ત્યાં ઘટનાઓ બને છે એ ખરેખર એક બહુ મોટી વસ્તુ છે અને એક સ્ટ્રેસના ભાગરૂપે આવા પગલાં કોઈ અંતિમ લેવલનું પગલું ભરવા તૈયાર થાય તો ખરેખર એ સ્ટ્રેસમાં હોય એવું આપણે માની શકીએ.
કામના ભારણને કારણે અત્યારે બીએલઓ જે રીતે રાજ્યભરમાં હેરાન થઈ રહ્યા છે, પરંતુ તેમની એક મજબૂરી છે કે સરકારી કર્મી હોવાને કારણે તેઓ નથી અધિકારીઓને કહી શકતા કે નથી મીડિયાને કાંઈ જાણકારી આપી શકતા. ઓફ રેકોર્ડ વાત કરી રહ્યા છે, પરંતુ ક્યાંક ને ક્યાંક કલેક્ટર તંત્રએ આ બીએલઓની વહારે આવીને તેમના મનની પીડા દૂર કરવી ખૂબ જ જરૂરી બની છે. જી.
બિલકુલ ઋષિ, માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર. તો જે રીતે બીએલઓની કામગીરી ચાલી રહી છે અને ત્યાંથી સંવાદદાતા ઋષિ જોડાયા હતા અને સાથે તમામ જે બીએલઓ છે અને અધિકારીઓ છે તેમની સાથે વાત કરવાનો પ્રયાસ કર્યો. તેમણે જણાવ્યું કે કોઈ પ્રકારનું પ્રેશર આપવામાં નથી આવતું, પરંતુ જે રીતે અધિકારીઓ કહી રહ્યા છે પ્રેશર નથી હોતું, પરંતુ આ જે એક બાદ એક ઘટનાઓ સામે આવી રહી છે, તબિયત લથડી રહી છે અને સાથે જે ગોધરાનો વધુ એક વિડીયો શિક્ષકનો સામે આવ્યો છે તેને લઈને પણ હવે ક્યાંક અનેક સવાલો પણ ઉઠી રહ્યા છે, કારણ કે ગોધરાના આ જે બીએલઓ છે તેમણે ફેસબુક લાઈવ કર્યું છે અને વિનુ બામણિયા આમનું નામ હતું કે જેમણે ફેસબુક લાઈવ કરી અને કહ્યું છે કે આ બીએલઓની કામગીરીનું ભારણ ખૂબ વધી રહ્યું છે અને આખરે આત્મહત્યા કરવા માટે મજબૂર થવું પડે તેમ છે. એટલે અનેક સવાલો અત્યારે આ કામગીરીને લઈને થઈ રહ્યા છે. સાથે સાથે જે બાળકોનું શિક્ષણ છે તેની પર પણ આની અસર પડી રહી છે, કારણ કે પ્રાથમિક શાળાની અંદર તમામ જે બાળકો છે તેમને ક્યાંક શિક્ષણ તેમને પૂરેપૂરું અપાતું નથી અને શિક્ષકોના આ પ્રયાસ અત્યારે તેઓ જે રીતે મોડે સુધી કામ કરી રહ્યા છે તેને લઈને પણ. બિલકુલ આપણી સાથે રાકેશભાઈ ઠાકર, પ્રચાર મંત્રી, આપણી સાથે જોડાઈ ચૂક્યા છે શૈક્ષિક સંઘના. રાકેશભાઈ, સ્વાગત છે ન્યૂઝ કેપિટલની અંદર. અનેક એવી અત્યારે જે બીએલઓની કામગીરી ચાલી રહી છે અને અનેક સમસ્યાઓ ત્યાં બીએલઓ અનુભવી રહ્યા છે, શિક્ષકો અનુભવી રહ્યા છે, આપની પ્રતિક્રિયા શું, આપ શું કહેશો આજે એક બાદ એક ઘટનાઓ સામે આવી?
સર કાર્યક્રમ અંતર્ગત ઘણી બધી મુશ્કેલીઓનો સામનો શિક્ષક કરી રહ્યો છે. ડિપ્રેશનનો શિકાર મોટા ભાગના ગુજરાતના બીએલઓ જે છે એ શિક્ષકો અનુભવી રહ્યા છે ડિપ્રેશન, અને એના કારણે જુદા જુદા તબક્કામાં જુદા જુદા વર્તનો દ્વારા આ બધું બહાર આવી રહ્યું છે. 4 શિક્ષકો તો ઓલરેડી મૃત્યુને પામી ચૂક્યા છે, આત્મહત્યા કરી ચીટ લખીને પણ ગયા છે. હમણાં જ ફેસબુક પર લાઈવ પંચમહાલ જિલ્લામાંથી કંઈક સમાચાર છે અને એ તાલુકા પંચાયત સુધી પહોંચીને ત્યાંથી લાઈવ કર્યું છે કે મારા પર કામનું આટલું પ્રેશર છે શિક્ષકે અને બીએલઓએ. તો તમે સમજી શકો છો કે આ એક એટલી બધી માનસિક યાતનામાંથી પસાર થવાનું થાય છે.
ગ્રાસરૂટ લેવલે મતદાતાઓની વહેંચણી કર્યા પછી ફોર્મ પાછા આવી નથી રહ્યા અને બીએલઓ ની ઉપલી જે કઈ કચેરી છે એ ચૂંટણી આયોગના જેટલા પણ કર્મચારીઓ છે અથવા તો સરકારી તંત્રના જે માણસો છે સતત બીએલઓ પર દબાવ કરી રહ્યા છે કે અત્યારે ને અત્યારે આ માહિતી આપો, અત્યારે ને અત્યારે તમે અપલોડ કરો, અત્યારે ને અત્યારે આટલું પરિણામ આવવું જ જોઈએ, કેમ અત્યાર સુધી કામગીરી નથી થઈ? અને આ જે દબાણ પ્રવૃત્તિ થઈ રહી છે એના કારણે શિક્ષક એકદમ ડિપ્રેશનની ગર્તામાં છે અને એના કારણે આ બધી જ ઘટનાક્રમો બની રહી છે. અને આવું કંઈ પણ થશે હવે પછીનું એના માટે ચૂંટણી આયોગ જવાબદાર રહેશે, તંત્ર જવાબદાર રહેશે, એમાં કોઈ બેમત નથી.
બિલકુલ બિલકુલ રાકેશભાઈ, આપ જોડાયા તે બદલ આપનો આભાર. મંજીભાઈ પટેલ આપણી સાથે જોડાયા છે, પ્રમુખ છે શૈક્ષિક સંઘના. મંજીભાઈ, સ્વાગત છે આપનું ન્યૂઝ કેપિટલની અંદર. પરંતુ એક બાદ એક જે રીતે આ ઘટનાઓ સામે આવી રહી છે, બીએલઓની કામગીરી અને શિક્ષકો પર અત્યારે ભારણ એટલું બધું વધી ગયું છે કે આખરે આ બીએલઓની કામગીરી જીવલેણ સાબિત થઈ રહી છે. આપની પ્રતિક્રિયા શું, આપ શું કહેશો, કયા પ્રકારની સમસ્યાઓ અત્યારે શિક્ષકો અનુભવી રહ્યા છે?
પહેલા તો હું આપણે શૈક્ષિક સંઘનો પ્રમુખ નથી, પંચમહાલ જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘનો પ્રમુખ છું.
બિલકુલ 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 મંજીભાઈ,
હલો. હા, એટલે હાલની પરિસ્થિતિ જોઈએ તો એસઆઈઆરની કામગીરીની અંદર તમામ પ્રાથમિક શિક્ષકોને કામગીરી જોતરી દેવામાં આવેલી છે, પરંતુ તેના સમય મર્યાદાને કારણે કામગીરી પૂર્ણ કરવા માટે ઉપલા લેવલથી એટલો બધો પ્રેશર કરવામાં આવે છે પુષ્કળ, એટલે શિક્ષક જગત જે છે, કર્મચારી, એ પોતાની કામગીરી સમય મર્યાદામાં પૂર્ણ ન થાય એટલા માટે.
બિલકુલ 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 આવે છે, આવે છે મંજીભાઈ.
અવાજ આવે છે? હા, એટલે પ્રેશર કરવામાં આવે છે. અને કદાચ 2 દિવસથી આપણે ગુજરાતની અંદર જોઈ રહેલા છે કે કેટલાક ઘટિત ઘટનાઓ જ્યારે બનતી હોય છે તો વિનુભાઈએ જે મારી સાથે વાત કરી એટલે તાત્કાલિક હું 5 મિનિટની અંદર તાલુકા પંચાયત ખાતે પહોંચી અને જે તે વિભાગના અધિકારી સાથે ચર્ચા કરી અને એ મામલાને શાંત પાડવાનો કર્યો છે. પરંતુ કામગીરી ચોક્કસ કરવા માટે બંધાયેલા છે, રાષ્ટ્રીય કામગીરી છે એટલે પણ એને પ્રેમ અને હૂંફથી જો કામ કરીશું ને ત્યાં કામગીરી કરવા માટે કદાચ અઘટિત ઘટના ન બને એ માટે પણ આ અંગેની લાગતા વળગતાઓ સાથે ચર્ચા કરીને આ મામલો એ કર્યું. હાલની પરિસ્થિતિ એવી છે કે કામગીરી 4થી તારીખ સુધી, ડિસેમ્બર સુધી પૂર્ણ કરવાની છે, પણ કામગીરી ઓછી હોવાને કારણે શહેરી વિસ્તારની અંદર અને નાયબ મામલતદારો પોતાનું જ્યારે બેહુદું વર્તન કરતા હોય છે એ પંચમહાલ જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘ ક્યારેય પણ સાખી લે નથી એમ.
બિલકુલ બિલકુલ. અને ફરજ અને
હા, અને કદાચ જ્યારે જરૂર પડશે ત્યારે પંચમહાલ જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘ આનો બહિષ્કાર કરવા માટે પણ તૈયારી બતાવી છે. તાત્કાલિક પ્રાંત સાહેબ સાથે મળી અને એમને પોતાની કામગીરીમાંથી 3 જે બહેનો છે, બહેનોને કામગીરીમાંથી મુક્ત કરીને ઓફિસ કામગીરી સોંપવામાં આવેલી છે મારી રજૂઆતને ધ્યાને લઈને, અને એમને એક ઓડિયો પણ મૂકી દીધો છે કે હવે પછી આ કામગીરી માટે કોઈ પણ પ્રકારનું પ્રેશર, ધાક ધમકી કે દબાણ ન કરવામાં આવે અને આપણે કામ બધા સાથે મળી કરીને કરીએ એ માટેની પ્રાંત ઓફિસર શ્રી અમારા મોદી સાહેબે મારી સાથે ચર્ચા અને રૂબરૂ મુલાકાતની અંદર તેમને જવાબ આપેલો છે અને એ લોકોને કામગીરીમાંથી પણ નાયબ મામલતદારને હટાવી દેવામાં છે. તમામ કર્મચારીઓને એવી પણ સૂચના આપવામાં આવી છે કે દરેકે પોતાના કામ જે છે પ્રેમથી એમની પાસેથી કરાવવું, ન હોય તો કોઈ બી રીતે કઈ રીતે મદદરૂપ થવું છે અને સંકલનમાં રહીને કામગીરી કરવા માટેની સૂચના આપવામાં આવી છે.
બિલકુલ બિલકુલ મંજીભાઈ, આપ જોડાયા અમારી સાથે તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. અને આ તરફ ગાંધીનગરમાં બીએલઓ શિક્ષકોની હાલત કફોડી થઈ છે, જ્યાં ઓનલાઈન કામથી કંટાળેલા શિક્ષકોને હવે સર્વર બંધથી ધક્કા ખાવા પડી રહ્યા છે. જ્યાં ઘરે ઘરે ફોર્મ પહોંચાડ્યા બાદ ફોર્મ સ્વીકારવા માટે પણ ધક્કા થઈ રહ્યા છે. ફોર્મ અપલોડ ન થતા બીએલઓ શિક્ષકો પરેશાન થઈ ઉઠ્યા છે. ચૂંટણી પંચ બીએલઓને ટાર્ગેટ આપી રહ્યા છે અને સચિવાલયમાં આવેલી ચૂંટણી પંચની ઓફિસ પણ બંધ છે, જ્યાં ચૂંટણી પંચના અધિકારીઓ રજાના મૂડમાં છે. તો 4 ડિસેમ્બર પહેલા બીએલઓ કામગીરી પૂર્ણ કરવાનો આ ટાર્ગેટ માથાનો દુખાવો પણ બની ચૂક્યો છે. 9 ડિસેમ્બરે ડ્રાફ્ટ યાદી આવશે અને તેથી શિક્ષકો પર દબાણ વધ્યું છે. આજથી 2 દિવસ 1333 મતદાન મથકો પર બીએલઓ હાજર રહેશે અને વિશેષ કેમ્પમાં ચકાસણી ફોર્મ ભરીને પરત આપવા ઉપરાંત વર્ષ 2002 યાદીથી મેપિંગ કરી શકાશે. વધુ વિગતો મેળવે સંવાદદાતા મલ્હાર આપણી સાથે સીધા જોડાયા છે. મલ્હાર, હવે ફોર્મ ભરવાને લઈને સર્વર પણ ડાઉન જોવા મળી રહ્યા છે અને ટેકનિકલ ઇશ્યુઝ પણ વધી રહ્યા છે, જેને કારણે બીએલઓની કામગીરીનું ભારણ આ તરફથી પણ વધી રહ્યું છે. શું વિગતો સામે આવી રહી છે, કઈ સમસ્યાઓ?
ચોક્કસથી કુશાગ્ર નજર કરીએ તો અત્યારે રાજ્યમાં SIR એટલે કે સરની કામગીરી જે છે તે પૂરજોશમાં ચાલી રહી છે. કેટલીક જગ્યાએ જે છે તે શિક્ષકો જે બીએલઓની કામગીરીમાં જોતરાયા છે તેમને જે છે તે ભારે હાલાકીનો સામનો જે છે તે કરવો પડી રહ્યો છે. શરૂઆતના તબક્કામાં તો તમામ લોકો જે છે એટલે કે જે બીએલઓની કામગીરીમાં જોડાયેલા રાજ્ય સરકારના 18 જે સંવર છે અને શિક્ષકો જે છે તેની અંદર સમાવેશ થાય છે. આ તમામ લોકોએ જે છે તે મતદારોના ઘરે જે છે તે ફોર્મ પહોંચાડ્યા હતા, વિગતો ભરવાની સૂચના આપી હતી. ક્યાંય સમજણ ન પડે તો બીએલઓ જે છે એમનો નંબર આપેલો છે, તેના પર ફોન કરીને મતદાર જે છે તે વિગતની જાણકારી પણ હાંસલ કરી શકે છે. ફોર્મ ભર્યા, ફોર્મ લીધા, લગભગ ચૂંટણી પંચના કહેવા પ્રમાણે 5 કરોડ 8 લાખ લોકોને જે છે તે ફોર્મનું વિતરણ જે છે તે કરી દેવામાં આવ્યું છે. લગભગ 99% જેટલી કામગીરી જે છે તે રાજ્યમાં સરની ફોર્મ વિતરણની જે છે તે પૂર્ણ થઈ છે અને હવે ફોર્મ પરત લેવાની કામગીરી પણ ચાલી રહી છે. મહત્વની વાત એ છે કે જ્યારે બીએલઓ જે છે તે મતદારના ઘરેથી ફોર્મ લઈને એ ફોર્મની વિગતો જે છે તે ચૂંટણી પંચની જે એપ જે જાહેર કરી છે, એપ ઉપર જ્યારે તેઓ ફોર્મ અપલોડ કરી રહ્યા છે તેમાં સર્વર જે છે તે મોટે ભાગે ડાઉન હોવાની ફરિયાદ જે છે તે સામે આવી રહી છે. બીજી બાજુ કલેક્ટર કક્ષાએથી અને મામલતદાર કચેરીથી પણ જે છે તે બીએલઓ કામગીરી કરતા શિક્ષકોને જે છે તે ભારે દબાણ આપવામાં આવી રહ્યું છે, ટાર્ગેટ આપવામાં આવી રહ્યા છે. કુશાગ્ર, એક ફોર્મ જો અગર ભરવા જઈએ, ઓનલાઈન આખું ફોર્મ જે ભરવાનું હોય છે એપની અંદર, તેની અંદર મેક્સિમમ જે છે તે 8થી 10 મિનિટ જેટલો સમય જે છે તે જતો હોય છે. અને જો આ ફોર્મ ભરતી વખતે એપમાં ક્યાંય એરર આવે છે અથવા તો નેટ જતું રહે છે તો આખું ફોર્મ જે છે તે રિજેક્ટ થાય છે, એટલે પાછું નવેસરથી ફોર્મ જે છે તે બીએલઓએ ભરવાનું રહેતું હોય છે. એટલે આ એક મોટી તકલીફ જે છે તે કર્મચારીઓની સામે આવી રહી છે. મહત્વની વાત એ છે કે આજે શનિવાર રજાનો દિવસ છે, તમામ જગ્યાએ રાજ્યની સરકારી કચેરીઓ જે છે તે બંધ છે, પરંતુ બીએલઓ કર્મચારી જે છે તે અત્યારે પણ ક્યાંક કામ કરી રહ્યા છે, પોતાનું જે ફોર્મ હોય ઓનલાઈન જે છે તે પર ભરી રહ્યા છે. પરંતુ જેના થકી આદેશ છૂટ્યા છે, એટલે કે ચૂંટણી પંચે જે આદેશ આપ્યા છે કે 4 ડિસેમ્બર પહેલા જે છે તે ફોર્મ ભરવાની કવાયત જે છે તે પૂર્ણ થવી જોઈએ, કારણ કે 9મી ડિસેમ્બરે ડ્રાફ્ટ યાદી જે છે તે બહાર પાડવાની છે અને અંતિમ યાદી જે છે તે ફેબ્રુઆરી માસમાં બહાર પડશે. એટલે કે ચૂંટણી પંચ દ્વારા જે આદેશો તો આપી દેવામાં આવે છે, 4 તારીખની ડેડલાઇન છે બીએલઓને, પરંતુ અત્યારે આપ ચૂંટણી પંચની ઓફિસે પહોંચ્યું છે newscapital. આ મુખ્ય ચૂંટણી પંચની ઓફિસ છે ગાંધીનગર ખાતે gujarat રાજ્યની. અહીંયા આગળ અત્યારે કચેરીમાં જે છે તે બંધ જોવા મળી રહ્યા છે. જે અધિકારીઓ આદેશ કરે છે, જે આદેશ બીએલઓ સુધી પહોંચે છે, એટલે કે વચ્ચે જે છે તે કલેક્ટર પણ આવે છે, મામલતદાર પણ આવે છે, પ્રાંત અધિકારી પણ આવે છે, આ તમામ સુધી આદેશ પહોંચતા હોય છે. પરંતુ અત્યારે આ ચૂંટણી પંચની કચેરી જે છે, શનિવાર છે, રજાનો દિવસ છે, જવાબદારી માત્ર બીએલઓની નથી, ચૂંટણી પંચના અધિકારીઓની પણ છે, તેમને પણ ફરજ ઉપર હાજર રહેવું જોઈએ. પરંતુ અહીંયા આગળ કચેરી જે છે તે અત્યારે બંધ છે, કોઈ પણ અધિકારી કે કર્મચારી જે છે તે અહીંયા આગળ ઉપસ્થિત નથી. હવે બીએલઓને જ્યારે ગ્રાઉન્ડ લેવલ ઉપર જ્યારે કોઈ પણ પ્રકારની તકલીફ પડે તો સૌથી પહેલાં તે જે છે તેને પ્રાંત હશે કે મામલતદાર હશે તેનો સંપર્ક કરવાનો રહેશે, ત્યાંથી માહિતી મેળવશે અને ત્યારબાદ કામગીરી કરશે. પરંતુ ક્યાંક એવી ટેકનિકલ એરર આવે કે જે પ્રાંતને કે મામલતદારને પણ ખ્યાલ ન હોય અને સીધો ચૂંટણી પંચનો સંપર્ક સાધવો હોય તો ચૂંટણી પંચ જે છે તે આજે બંધ છે, એટલે કે કોઈ પણ કર્મચારી જે છે તે અત્યારે અહીંયા આગળ ઉપસ્થિત નથી, જેના કારણે બીએલઓને જે છે તે હાલાકી પડી શકે છે. એક બાજુ ટાર્ગેટ આપવાનો છે, ઉચ્ચ અધિકારીઓ જે છે તે ચૂંટણી શાખા સાથે સંકળાયેલા છે, જેના મુખ્ય જે નિર્વાચન અધિકારી કહીએ હરીશ શુક્લા જે છે તેઓ પણ આજે રજા ઉપર છે. અન્ય પણ જે અધિકારીઓની જો વાત કરીએ તો અન્ય જે અધિકારીઓ આવતા હોય છે, જે અધિક મુખ્ય નિર્વાચન અધિકારી હોય કે પછી ન્યાયબ સચિવ હોય, અધિક કલેક્ટર કક્ષાના અધિકારી અહીંયા છે, સેક્શન અધિકારી છે, અગ્ર રહસ્ય સચિવ વર્ગ 1 છે, આ તમામ અધિકારીઓ જે છે તે અત્યારે રજાના મૂડમાં છે, કારણ કે બીએલઓ તો જે એમની કામગીરી કરી રહ્યા છે, પરંતુ અધિકારી જે છે તે અત્યારે આરામ ફરમાતા હોય તે પ્રકારના દ્રશ્યો જે છે તે જોવા મળી રહ્યા છે. કારણ કે મહત્વની જવાબદારી જ્યારે રાજ્યમાં ચાલતી હોય તો ચોક્કસથી મુખ્ય નિર્વાચન કચેરીએ પણ જે છે તે પોતાની કામગીરી રજાના દિવસે પણ ચાલુ રાખવી જોઈએ. પરંતુ અહીંયા આગળ કોઈ પણ દ્રશ્યમાં આપ અત્યારે જોઈ રહ્યા છો કે એક પણ અધિકારી કે કર્મચારી જે છે તે અહીંયા આગળ છે નહીં. અત્યારે આ વિભાગ જે છે તે એકદમ સુમસાન પડ્યો છે. બીએલઓ જે છે તે ગ્રાઉન્ડ લેવલ ઉપર કામ કરી રહ્યા છે, તેઓ તકલીફ જે છે તે વેઠી રહ્યા છે, યાતાયાત જે છે તે ભોગવી રહ્યા છે. ગઈકાલે પણ આપણે જોયું હતું કે કોડીનારની અંદર એક શિક્ષકે જે છે તે દબાણવશ થઈને જે છે તેણે પોતાની જે છે સુસાઇડ કર્યું હતું. અત્યારે આ જોઈ રહ્યા છો કે મુખ્ય ચૂંટણી અધિકારીનું કાર્યાલય છે, જ્યાં આગળ અત્યારે આ કચેરી જે છે તે બંધ છે. અહીંયા આગળ કોઈ પણ અધિકારી જે છે તે નથી. અત્યારે બીએલઓ જે કામ કરી રહ્યા છે અને તેમને માનો કોઈ તકલીફ પડે તો તે કોનો સંપર્ક કરે? કારણ કે કામ જે છે તે અટવાઈ જાય, કારણ કે બીજી બાજુ ટાર્ગેટ આપ્યો છે અને બીજી બાજુ મુશ્કેલી પડે તો જવાબદાર કોણ? પ્રાંત, મામલતદાર, કલેક્ટર કક્ષા સુધીના એ લોકોને જવાબ મળી શકે છે, પરંતુ જો એમને પણ ખ્યાલ ન હોય તો પછી આ અધિકારીઓ રજા ઉપર છે તો કઈ રીતે આ કામ થઈ શકે? કારણ કે 4 તારીખની જે ડેડલાઇન જે છે તે આપવામાં આવી છે, આ ડેડલાઇનને જે છે તે હવે ગણતરીના દિવસો બાકી રહી ગયા છે. ટાસ્ક જે છે તે આપવામાં આવી રહ્યા છે, વોર્ડ દીઠ ટાસ્ક આપવામાં આવી રહ્યા છે. આવતીકાલે પણ રવિવારની જાહેર રજા છે. આ રજાના દિવસે પણ કર્મચારીઓ જે છે તે બૂથ ઉપર જઈને મતદારોની જે યાદી હતી તેની યાદીની જે છે તે કામગીરી કરવી પડશે. આ ઉપરાંત જે લોકો રજાના દિવસે પોતાના મતદાર કાર્ડ માટે જતા હશે તો તેમને પણ જે છે તે બીએલઓ જાણકારી આપશે. એટલે કે બીએલઓ તરીકે કામગીરી નિભાવતા જે શિક્ષક હોય અથવા તો રાજ્ય સરકારના વર્ગ 3ના અન્ય સંવર્ગના કર્મચારી હોય તેઓ માટે કોઈ રજા નથી હોતી. તે લોકોને શનિવાર હોય કે રવિવાર હોય કામ કરવું પડે છે, પરંતુ જે આદેશ આપે છે તેવા અધિકારીઓ જે છે તે રજાના મૂડમાં અત્યારે જોવા મળી રહ્યા છે. કુશાગ્ર.
બિલકુલ, માહિતી સાથે જોડા મલ્હાર, આપનો આભાર. તો આ તરફ વાત આગળ કરીશું કે જ્યાં આગળ જે એક બાદ એક બીએલઓની શિક્ષકોની હાલત છે તે કફોડી થતા લોકો પરેશાન થયા.